નમસ્કાર મિત્રો, જય મસ્યા. સ્વાગત છે તમારું નીતુઝ કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ ઢાબા સ્ટાઇલ પનીર ભુરજીની રેસીપી. 100% ઢાબા સ્ટાઇલ સ્વાદ સાથે ઘરે પંજાબી આ શાક એકવાર બનાવશો તો બજારનું પણ ભૂલી જશો. Panir Bhurji એકદમ હેલ્ધી ડિશ છે, જે પ્રોટીન અને કેલ્શિયમથી ભરપૂર છે અને નાના બાળકોથી ઘરના મોટા બધાને ભાવતું હોય છે. તો તમે ક્યારે આ રીતે Panir Bhurji ના બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. Recipe video ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા, સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જોઈ લઈએ સામગ્રી. સામગ્રીમાં મેં 200 ગ્રામ જેટલું home made panir લીધું છે, જેનો Recipe video તમને મારી ચેનલમાં મળી રહેશે. 3 નંગ ડુંગળીને છીણીને લીધી છે. તમે ડુંગળીને ઝીણી કટ કરીને પણ લઈ શકો છો. સાથે 2 ટામેટાને છીણીને લીધા છે. તમે ટામેટાં પણ ઝીણા કટ કરીને લઈ શકો છો. સાથે અડધા કપ જેટલું દહીં લીધું છે. થોડી લસણ, મરચાં અને આદુની પેસ્ટ લીધી છે. 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધો છે. સાથે 1 ચમચી જેટલી હળદર લીધી છે. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. મીઠું તમે તમારી સ્વાદ મુજબ લઈ શકો છો. 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધો છે. સાથે અડધી ચમચી જેટલું ગરમ મસાલો લીધો છે. 1 ચમચી જેટલું જીરું લીધું છે, જે આપણે વઘાર માટે યુઝ કરીશું. સાથે 2 ચમચી જેટલું સરસોનું તેલ લીધું છે અને ગાર્નિશ કરવા માટે થોડા લીલા ધાણા લીધા છે. તો મિત્રો, આટલી સામગ્રી આપણને Panir Bhurji બનાવવામાં જોઈશે. તો ચાલો ઝટપટ શરૂ કરીએ Panir Bhurji બનાવવાનું. તો સૌથી પહેલાં આપણે પનીરને છીણી લઈશું. અહીંયા મેં છીણેલા પનીરનો ઉપયોગ કર્યો છે. જો તમે પનીર ઘરે બનાવેલું હોય અને પનીર સોફ્ટ હોય તો તમે હાથનો ઉપયોગ કરી પનીરને ક્રમ્બલ એટલે કે હાથથી મસળીને પણ લઈ શકો છો. આ રીતે મેં મોટી છીણીના મદદથી પનીરને છીણીને લીધું છે. આ શાકમાં જો પનીર મોટું છીણેલું હશે તો એ ખાવામાં ખૂબ જ મજા આવશે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં એને મોટું મોટું છીણીને લીધું છે. તમે પણ આ રીતે મોટી છીણીના મદદથી એને છીણી શકો છો, કે જેવું કે મેં તમને આગળ જણાવ્યું, તમે એને હાથથી ક્રમ્બલ કરી એટલે કે હાથથી મસળીને પણ લઈ શકો છો. તો હવે આ રીતે મેં બધા જ પનીરને છીણી લીધું છે.
હવે છીણેલા આ પનીરને આપણે સાઈડ રાખી દઈશું અને હવે દહીંના અંદર આપણા 3 ફેવરેટ મસાલા એડ કરી દઈશું. સૌથી પહેલાં આપણે એની અંદર લાલ મરચું પાવડર એડ કરી દઈશું, સાથે એની અંદર ધાણા જીરું પાવડર પણ એડ કરી દઈશું. મિત્રો, અહીંયા જે પ્રમાણે આપણે ધાણા જીરું પાવડર લીધો છે તે જ પ્રમાણમાં આપણે લાલ મરચું પાવડર પણ યુઝ કરવાનો છે. સાથે હળદર પણ એડ કરી દઈશું. હળદર એડ કર્યા પછી આ ત્રણેય મસાલાને સરસ રીતે દહીંમાં મિક્સ કરી લેવાના છે. મિત્રો, જો તમે 2 ટમાટર યુઝ કરતા હોય તો અહીંયા અડધો કપ દહીંનો યુઝ કરવાનો છે અને જો તમે 3 ટમાટર યુઝ કરતા હોય તો તમારે દહીં ઉપયોગ કરવાની બિલકુલ જરૂર નથી. ટેસ્ટમાં આની અંદર છેડખાની બિલકુલ ચાલશે નહીં. હવે વઘાર માટે આપણે કઢાઈ લઈશું, એની અંદર 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું, સાથે 2 ચમચી જેટલું સરસોનું તેલ એડ કરી દઈશું અને તેલ ગરમ થાય એટલે એની અંદર જીરું એડ કરવાનું છે. જીરું એડ કર્યા પછી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, અહીંયા સરસોનું તેલ ઉપયોગ કરવું ખૂબ જ જરૂરી છે. હવે આપણે એની અંદર છીણેલી ડુંગળી એડ કરી દઈશું અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ડુંગળીને વધારે ચડવા દેવાની નથી. જ્યારે ડુંગળી થોડી પારદર્શી થઈ જાય, એટલે કે ટ્રાન્સપેરન્ટ થઈ જાય, એનાથી થોડી વધારે ચડે ત્યાં સુધી આપણે એને થવા દેવાની છે. જો ડુંગળી વધારે ચડી જશે તો એનો ટેસ્ટ ગ્રેવીમાં સરસ નહીં આવે. 2 મિનિટ થવા દીધા પછી તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી એકદમ સરસ ચડી ગઈ છે. તો હવે આ સ્ટેજે આપણે એની અંદર દહીં એડ કરવાનું છે, જેના અંદર આપણે આપણા ફેવરેટ 3 મસાલા એડ કર્યા હતા. દહીં એડ કર્યા પછી આપણે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. મિત્રો, અહીંયા આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની છે અને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ આપણે બધા જ મસાલાને ચડવા દેવાના છે. હવે આ બધા જ મસાલાને આપણે 3થી 4 મિનિટ સુધી ચડવા દઈશું. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો 3થી 4 મિનિટ થઈ ગઈ છે અને મસાલા સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને એને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, અહીંયા સરસોનું તેલ ઉપયોગ કરવું ખૂબ જ જરૂરી છે, કારણ કે એ પૌષ્ટિક અને શરીર માટે ખૂબ જ આરોગ્યપ્રદ હોય છે. જો તમે Panir Bhurji ક્યારેય સરસોના તેલમાં ના બનાવી હોય તો એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. તો મિત્રો, હવે ટાઈમ છે ટામેટાં એડ કરવાનો. તો હવે આપણે એની અંદર છીણેલા ટામેટાં એડ કરી દઈશું અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું.
મિત્રો, અહીંયા જો તમને એવું લાગે કે દહીં ખાટી છે અને દહીં અને ટમાટરનો ટેસ્ટ ખાટો થઈ જશે, તો તમે અહીંયા થોડી ખાંડ એડ કરી શકો છો એના ટેસ્ટને બેલેન્સ કરવા માટે. ખાંડ ઓપ્શનલ છે, જો તમે ઈચ્છો તો જ તમે એડ કરી શકો છો. હવે આપણે ગ્રેવીના અંદર થોડું પાણી એડ કરી દઈશું અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું અને બધા જ મસાલાને એમનો ફ્લેવર ગ્રેવીમાં છોડવા માટે દસેક મિનિટનો ટાઈમ આપી દઈશું. તો હવે આ સ્ટેજે આપણે કઢાઈનું ઢાંકણ ઢાંકી દઈશું અને દસેક મિનિટ માટે એને ઢાંકીને રાખી દઈશું. મિત્રો, અહીંયા આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની છે. હવે દસેક મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણા મસાલા સરસ રીતે ચડી ગયા છે અને એમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું અને આ સ્ટેજે આપણે એની અંદર ગરમ મસાલો એડ કરી દઈશું. મિત્રો, અહીંયા મેં હોમમેડ ગરમ મસાલો લીધો છે. જો તમારે એની રેસીપી જોઈતી હોય તો તમે મારી રેસીપી વિડીયોઝમાંથી પાઉભાજીનો વીડિયો છે એની અંદર તમે ગરમ મસાલાનો વીડિયો જોઈ શકો છો. હવે આપણે ફરીથી એની અંદર પાણી એડ કરવાનું છે. પહેલાં આપણે જ્યારે એની અંદર પાણી એડ કર્યું હતું તે આપણે મસાલાને ચડવા દીધા હતા અને તેલને છૂટું પડવા દીધું હતું. હવે આપણે એની અંદર પાણી એડ કરીશું અને ગ્રેવીને ઢાબા સ્ટાઇલ ટેક્સચરમાં આવવા દઈશું. તો હવે આશરે 3થી 5 મિનિટ સુધી આપણે ગ્રેવીને ચડવા દઈશું. ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ જ રાખવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે આપણી ગ્રેવી સરસ રીતે ચડી ગઈ છે અને એમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આ ચમચમાતી ગ્રેવી ઉપર આપણે લીલા ધાણા એડ કરી દઈશું અને હવે આપણે એની અંદર એડ કરવાનું છે છીણેલું પનીર. તો હવે આપણે એની અંદર છીણેલું પનીર એડ કરી દઈશું. મિત્રો, આપણી ગ્રેવીની આ જ કન્સિસ્ટન્સી એની ખાસિયત છે કે મસાલો ક્યાંથી ખતમ થાય છે અને પનીર ક્યાંથી શરૂ થાય છે એ ખબર જ ના પડવી જોઈએ. હવે પનીરને ગ્રેવીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. તો બન્યું છે ને એકદમ ઢાબા સ્ટાઇલ, છે ને એકદમ સહેલું. તો તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. તો હવે આ સ્ટેજે ગેસ થઈ જશે બંધ અને બટર થઈ જશે ચાલુ. તો હવે આપણે આની અંદર બટર એડ કરી દઈશું અને બટરને સરસ રીતે શાકમાં મિક્સ કરી લઈશું.
જો તમે મારા સબસ્ક્રાઈબર ના હોય તો વિડીયોને લાઈક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે શાકને સર્વ કરી લેવાનું છે. તો મિત્રો, ઢાબા સ્ટાઇલ Panir Bhurji બનીને તૈયાર છે. Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday કે પછી સેટરડે, જ્યારે પણ તમને ટાઈમ મળે તમે આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને જરૂરથી જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. રેસીપી ગમે તો વિડીયોને લાઈક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મિત્રો, આવજો, મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.